બ્રેક બાદ આપનું સ્વાગત છે. દીવા તળે અંધારું, આવો જ કંઈક ઘાટ જોવા મળી રહ્યો છે અમદાવાદ નજીકના શીલજ ગામમાં. એ જ ગામ કે જ્યાં વિકાસના બણગા ફૂંકતી સરકારના સીએમ આનંદીબેન પટેલનો બંગલો આવેલો છે. આમ તો ગુજરાત મોડેલની બહુ બધી દુહાઈઓ દેવાય છે, પણ અહીં આ બધા દાવા અને દુહાઈઓના ધજાગરા ઉડી જાય છે. અહીં ન તો રસ્તાના ઠેકાણા છે કે ન તો લાઇટના. ઉપરથી વરસાદ બાદ તો અહીં નરકાગાર જેવી સ્થિતિ ઊભી થઈ જાય છે. ઠેર ઠેર પાણી ભરાયા છે. કાદવ કીચડમાંથી પસાર થવું અઘરું બની ગયું છે. કાદવ કીચડ પણ એટલો કે વાહનો પણ પસાર નથી થઈ શકતા. ટુ વ્હીલરની વાત જવા દો, નાની કાર કે ફોર વ્હીલર પણ અહીં ઘણીવાર ફસાઈ જતા હોય છે. સીએમનો બંગલો જે વિસ્તારમાં હોય તેની જ આ હાલત હોય તો ગુજરાતના છેવાડાના ગામડા અને આંતરિક વિસ્તારોમાં શું હાલત હશે તે કલ્પી શકાય તેમ છે. અહીંના રહીશો પણ કાયમની નરકાગારની આ પીડાથી કંટાળી ગયા છે. સીએમ આનંદીબેનનો બંગલો આ વિસ્તારમાં આવેલો હોવા છતાં બદતર હાલતને કારણે રહીશો પણ સીએમને કોસી રહ્યા છે. તો આ જ પરિસ્થિતિનો ક્યાસ મેળવવા માટે અમારા સંવાદદાતા ઝલક અધ્યારુ હાલ શીલજમાં આ જ જગ્યાએ હાજર છે. ઝલક, હાલ જે પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્યાં રહીશો છે તેમની શું માંગો છે, તંત્ર દ્વારા શું તેમને જવાબ મળી રહ્યો છે?
જી સોનલ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે, મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે, તો બીજી તરફ રાજ્ય સરકાર દ્વારા ગતિશીલ ગુજરાતની વાતો કરવામાં આવે છે. પરંતુ જાણીને નવાઈ લાગશે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની હદમાં આવેલું છે તેવું શીલજ ગામ, જે મુખ્યમંત્રીનો મત વિસ્તાર છે, તેમજ જે મ્યુનિસિપલ કોર્પોરેશનના દંડક છે તેવા લાલાભાઈ ઠાકોરનો મત વિસ્તાર છે, તેવા શીલજ ગામની સ્થિતિ અત્યંત દયનીય છે. જે વરસાદી પાણીનો નિકાલ થતો નથી. વરસાદ આવે છે ત્યારે ઘરની બહાર નીકળી શકાતું નથી. વરસાદના વિરામ લીધે લગભગ એક દિવસ જઈ ગયો હોવા છતાં પણ પાણી જોવા મળી રહ્યા છે, કાદવ કિચડ જોવા મળી રહ્યા છે. કાચા રસ્તાને કારણે, કાદવ કિચડને કારણે અહીંયાથી પસાર થવું મુશ્કેલ છે. લાઇટો પણ બંધ છે. ટૂંકમાં કહી શકાય કે જે ગતિશીલ ગુજરાત સ્માર્ટ સિટીની વાતો કરવામાં આવે છે તે માત્ર વાતો જ છે. હકીકતમાં જે નાગરિકો છે તે નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણી પાસે કેટલા જ જે ગામજનો છે તેમની સાથેથી વાત કરીએ કે શું સમસ્યા છે ખાસ કરીને તેઓની. આપનું નામ?
કનુભાઈ ઠાકોર.
કનુભાઈ, જાણવા માંગીશ કે જે શીલજ ગામ છે શું સમસ્યાઓ છે?
શીલજ ગામનું પહેલા તો હું એ જ કહેવા માંગુ કે અહીંયા આનંદીબેન મુખ્યમંત્રી ખરા ને છે આપણા ગુજરાતના, એમનો મત વિસ્તાર ને એમનો બંગલો પણ અહીંયા શીલજ ગામમાં જ આવે છે. ઓડાના ચેરમેન એવા ભૂપેન્દ્રભાઈ પટેલ અને લાલાભાઈ ઠાકોર એ દંડક છે મ્યુનિસિપલ કોર્પોરેશન. એમને જ્યારે અમે રિક્વેસ્ટ કરવા જઈએ ને ત્યારે એ એમ જ કહેશે કે ભાઈ, તમે ઇલેક્શન કર્યું નથી ભાજપમાં એટલે તમને કોઈ સુવિધા મળશે જ નહીં, અને આ સુવિધાને બાબતે કોઈ એ કોઈ કાર્યવાહી અમારા જોડે કરવા આવું જ નહીં. ભરતભાઈ પટેલે ખુદ આવું કીધેલું. ભરતભાઈ પટેલ ખરા ને આપણે કોર્પોરેટર, એમને ખુદ. અને આનંદીબેન ઘણીવાર અહીંયા રવિવારે આવે જ છે અહીંયા શીલજ ગામમાં, તો પણ એ કઈ સુવિધા આપતા નથી. એમના મુખ્યમંત્રી તરીકે કંઈક તો એવું શીલજનું કરવું પડે કામ કે શીલજ સ્માર્ટ લાગવું જોઈએ, કારણ કે ખુદ એમનું ગામ છે હારી, બરાબર. અને ઓડાના ચેરમેન એવા ભૂપેન્દ્ર પટેલ પાસે જ છે. એમણે ઘણીવાર કીધું કે અહીંયા રોડ થઈ જશે, ગટર થઈ જશે, પણ કોઈ સુવિધા જ નથી આપતા. આ છોકરાઓ જ્યારે સ્કૂલમાં જાય છે ને ત્યારે બચારાઓ ચંપલ માથા ઉપર કરીને જાય છે, કારણ કે બગડે નહીં સ્કૂલમાં ચંપલ. પછી ત્યાંથી નીકળે એટલે ચંપલ માથે કરીને પાછું ઘરે આવવાનું. જ્યારે વરસાદ ચાલુ હોય ત્યારે એ કોઈ જોવા માટે નથી આવતું કે છોકરાની હાલત શું થાય છે. જ્યારે રોગ બોગ બધું નીકળે છે, છોકરા બીમાર પડે, મચ્છર બચ્છર બધા કરડે, છોકરા જ્યારે ઉલટીઓ કરતા હોય ત્યારે ડૉક્ટર પણ કોઈ એવી સુવિધા આપતા જ નથી કોઈ ઓપરેશન વાળા કે જ્યાં. એના કરતાં અમારી ગ્રામ પંચાયત શીલજની જે હતી ને સારી હતી. આ સરપંચ હતા જ્યારે તારી સુવિધા સારી આપતા હતા.
આ ભૂતપૂર્વ સરપંચ રહી ચૂક્યા છો, શું કહેશો?
હું શીલજથી બોલું છું, નાગરજી સરપંચ માજી. કે મારી વખત હું દસ વખત સરપંચનું કર્યું, ગામની અંદર સેવા કરી છે. મેં રસ્તા આરસીસી બનાવડાયા બધે, એ રસ્તા અત્યારે તોડીને આ જે સરકાર આવી છે સરકારે રસ્તા તોડી નાખ્યા છે. પાઇપો નાખી નાખીને પાઇપોમાં કશું ભલીવારની પાણી જતું નહીં, જઈ નહીં શકતું. તો આ કેવી જાતની સુવિધા આપો છો ગામને? અને સત હાથ ગામ લીધા છે ને લગો, હાથ ગામમાં કોઈ સુવિધા નથી આપી અત્યાર સુધીમાં.
ઓકે, આપને પૂછવા માંગીશ કે શું સમસ્યા છે, ખાસ કરીને શું કહેવા માંગશો ગતિશીલ ગુજરાત આનંદીબેનને?
આજ સુધી અમે દસથી પંદર વખત મ્યુનિસિપાલિટી કોર્પોરેશન લાલજી રમતુજી ઠાકોરને અમે અરજીઓ આપી છે, પણ એમને કંઈ પણ નિવારણ આપ્યું નથી. અને એમને કીધું છે કે અમે મોકલશું મોકલશું, પણ આજ સુધી એ કોઈ દિવસ મોકલ્યું નથી. એમને કોઈ દિવસ એમનો કોઈ કાર્યવાહી કરી નથી. અને અહીંયા જ આનંદીબેન પટેલ એવા જે ગુજરાતના સીએમ છે એ અહીંયા જ રહે છે અને એમનો છોકરો સંજય પટેલ પણ અહીંયા રહે છે. અને મ્યુનિસિપલ કોર્પોરેશનના ભૂપેન્દ્રસિંહ જે અત્યારે એ કોર્પોરેશનના ચેરમેન છે, ઓડાના ચેરમેન છે અને પહેલા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, એમને પણ વારંવાર અરજીઓ આપવા છતાં પણ તે કઈ કંઈ કરતા નથી. એવું એ લોકોને જ્યારે પણ અમે કહેવા જઈએ છીએ ત્યારે એ લોકો એવું કહે છે કે તમે અમને વોટ આપ્યા નથી તો અમે તમને કઈ સુવિધા આપી શકશું નહીં. એ ચોખ્ખું જ એવું કહી દે છે અને કંઈ અમારું સાંભળતા નથી. અને કાલે પણ એમનું ટ્રેક્ટર આવ્યું હતું, પણ એ ગામ ગામમાં અમે કેટલા પણ ફોન કર્યા પણ લાલભાઈ એક પણ ફોન રિસીવ કર્યો નથી. અને એમને વારંવાર અરજીઓ આપે છે. તો પહેલા અમે ગયા ગુરુકુળ ઓફિસ, એમની જે રમતું સન્સ છે ત્યાં પણ ગયા, દસ પંદર લોકો પણ ત્યાં આગળ એમને ઓફિસ બાર વાગ્યા સુધી પછી બંધ કરી દેશે. પછી અમે ગયા, એમને કીધું કે ઓડાની ઓફિસ જાઓ, તો આપણા શિવાલિક બોડકદેવવાળો રોડ છે ત્યાં આગળ ગયા, પણ ત્યાં પણ એમને કઈ જવાબ આપ્યો નહીં કે હજુ ઓફિસનું ઓપનિંગ થયું નથી, પણ ત્યાં આગળ કાર્યવાહી ચાલુ. પછી એમને કીધું કે વિશ્વ ભારતી સ્કૂલના ખાંચામાં લાલભાઈનું ઓફિસ છે ત્યાં આગળ જાઓ, તો ત્યાં આગળ પણ અમે ગયા, તો ત્યાં આગળ અમે ત્રણથી ચાર વખત અરજીઓ આપી છે. એના પહેલા પણ અમે અરજીઓ થલતેજ પંચાયતમાં પણ આપી છે, પણ એ લોકો કઈ સારો એવો ઉત્તર આપતા નથી અને અમને વારે ઘડે ધક્કા ખવડાવે છે. અને જેના કારણે આ તમે સમસ્યાઓ દેખી શકો છો. અહીંયા બધા ગંદકીના કારણે છોકરાઓને સ્કૂલે જવામાં પ્રોબ્લેમ થઈ થઈ રહ્યો છે અને મચ્છર અને ગંદકી પેદા થઈ રહી છે. તેથી તમે જેમ બને તેમ અહીંયા નિવારણ લાવો, નહીં તો અમારે પાંચથી છ મહિનામાં આરટીઆઈ ફાઇલ કરવી પડશે અને બજેટનો બજેટનો ડિટેલ જાણવી પડશે કે શીલજમાં કેટલું બજેટ પાસ થયું ને કેટલું તમે વાપર્યું ને કયા રસ્તા બનાવ્યા. એ પછી તમારો ખુલાસો થઈ જશે ને આવતી વખતે બે હજાર સત્તરમાં તમારી સરકાર નહીં રહે એની અમે ચીમકી આપીએ છીએ.
જી, તમે જોઈ શકો છો કે જે શીલજવાસીઓ છે તે શીલજવાસીઓમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે. ખુદ આનંદીબેનનો મત વિસ્તાર છે છતાં પણ આ સમસ્યા છે, તો કહી શકાય કે જે છેવાડાના ગામો છે ત્યાં કેવી પરિસ્થિતિ હશે. જી
જી ઝલક, તંત્રના કોઈ અધિકારી સાથે આપની કોઈ વાતચીત થઈ છે? કારણ કે જે અહીંયાના રહીશો છે તેમનો સીધો આક્ષેપ છે કે તેમણે ચૂંટણી વખતે ભાજપને વોટ નહોતા આપ્યા અને એના કારણે તેમને મદદ નહીં મળે આવું સાફ કહેવામાં આવે છે. આ વિશે તમારી તંત્રના અધિકારીઓ કે એમની સાથે કોઈ વાતચીત થઈ છે? તેમનું શું કહેવું છે કે આવી પરિસ્થિતિ માટે શું તેઓ પગલાં લઈ રહ્યા છે?
જી, તંત્રના અધિકારીઓનું કહેવું છે કે જે કોર્પોરેશન તે વિકાસના કામ કરતી રહી છે, જે ચોમાસું પતશે ત્યારબાદ જે રોડ છે અને અન્ય સમસ્યાઓના કામો હાથ પર લેવામાં આવશે, પરંતુ જે વોટ આપ્યા નથી અને તેથી જ તેમની જે સુવિધા ઉપર ધ્યાન આપવામાં આવતું નથી તે વાતો તેઓ નકારી રહ્યા છે. જી
જી ઝલક, આપની સાથે ત્યાં ઘણી મહિલાઓ પણ હાજર છે. મહિલાઓને કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે આ સમયમાં?
જી, આપને પૂછવા માંગીશ કે તમને કેવી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે?
હાલો, છોકરો બધો કાજેમ પડતો પડતો જાય છે, મછરિયા બહુ પડ્યા છે, ખાડા ટોટી ભર્યા છે. છોકરા ચમ કરીને હેડીને જાય તો માથે ચંપલ કરે છે અને છોકરો જતા જતા હોય છે અને લુગડા બધા બગડતો હોય, ખાડા ઠેઠ સુધી ભરી ગયા, ઘરમાં પાણી પહેરી જાય. અમે શું કરીએ? ગટરો ઉભરાવા માંડી, કોઈ સુવિધા નથી અમારા પાસે.
બેનને શું કહેશો,
બેન, તમે શું કહેવા માંગો છો?
હવે શું કરશો તમે?
હાલો.
હવે શું કરશો? જી, તો તમે જોયું કે જે મહિલાઓ છે તે મહિલાઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અહીંની શાળાઓમાં જતા બાળકોને પાણી ભરાઈ જાય ત્યારે હાથમાં ચપ્પલ રાખીને, દફતર માથે રાખીને તેઓને શાળાએ ભણવા જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. જી.
જી ઝલક, આપ અમારી સાથે જોડાયેલા રહેશો, આપની સાથે આગળ પણ આ મુદ્દે વાતચીત કરીશું. તો શીલજમાં કે જ્યાં ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો પોતાનો બંગલો આવેલો છે તે જ વિસ્તારમાં રસ્તાઓની જે દયનીય હાલત છે તેના કારણે રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદને કારણે અહીંયા જે કાદવ, કીચડ અને ગંદકી જમા થઈ છે તેના કારણે રોગચાળાનો ડર સતાવી રહ્યો છે. તેમજ વાહન વ્યવહાર આવવા જવામાં પણ રહીશોને તકલીફ પડી રહી છે. જે રહીશો સાથે વાતચીત થઈ તેઓ કહી રહ્યા છે કે અહીંયાના જે ધારાસભ્ય, કોર્પોરેટર છે તેમની સાથેની વાતચીત થઈ અને તેમણે સીધું એવું જ કહ્યું છે કે તમે ચૂંટણી વખતે ભાજપને વોટ નહોતો આપ્યો અને તેના કારણે હવે સરકાર તમને કોઈ મદદ નહીં કરી શકે. આ રીતની જે કહી શકાય કે લુખ્ખી દાદાગીરી અહીંયા અત્યારે જોવા મળી રહી છે, જેના કારણે રહીશોએ હાલાકી વેઠવાનો વારો આવે છે. આપ જોઈ શકો છો કે એક વરસાદ બાદ જ અહીંયાની હાલત કેવી થઈ ગઈ છે. પાકા રસ્તાઓને ન હોવાને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, કાદવ કીચડ જમા થઈ ગયા છે. આના કારણે રોગચાળો પણ આવનારા સમયમાં વકરવાની ખૂબ જ મોટો ભય અહીંયા રહેલો છે. તેમ છતાં તંત્ર તરફથી જે આંખ આડા કાન કરવામાં આવ્યા રહ્યા છે કે પછી કે ખુલ્લી દાદાગીરી જે અહીંયા જોવા મળી રહી છે તેના દ્રશ્યો આપ અત્યારે GSTV પર જોઈ શકો છો. ખાસ વાત તો એ જ છે કે આનંદીબેન પટેલનો પોતાનો વિસ્તાર છે કે જ્યાં તેમનો પોતાનો બંગલો આવેલો છે, જેઓ ત્યાં પોતે પણ અઠવાડિયે એક કે બે વખત આવતા જતા હોય છે, તે જ વિસ્તારમાં આવી હાલત જોવા મળી રહી છે. હવે GSTV પર આજે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો છે, ત્યારબાદ શું કોઈ પગલાં લેવાય છે કે નહીં તે તો આવનારા સમયમાં જાણી શકાશે. પણ હાલ આપ જોઈ શકો છો કે કેવી દયનીય પરિસ્થિતિ અને કફોડી હાલતમાં શીલજ વિસ્તારના રહીશો અત્યારે રહી રહ્યા છે. દીવા તળે અંધારું જે કહેવત કહેવાય તેનું આ એક સાફ અને સ્પષ્ટ ઉદાહરણ આપણે અહીંયા જોઈ રહ્યા છે કે જે વિસ્તારમાં ગુજરાતના મુખ્ય પ્રધાનનો જ બંગલો આવેલો હોય એ જ વિસ્તારની હાલત આવી હોય તો ગુજરાતના અન્ય ગામોની હાલત શું હોઈ શકે? તો ફરી એક વખત વાત કરીએ મારા સંવાદદાતા ઝલક અધ્યારુ સાથે. જી ઝલક, ત્યાં જે સ્થાનિકો છે રસ્તાની આ હાલતને કારણે હાલ વરસાદમાં તો તેમને આ કફોડી હાલતનો સામનો કરવો પડી રહ્યો છે, આ સિવાયની બીજી કોઈ અન્ય કઈ કઈ અવ્યવસ્થાઓ છે જેમાં તેમના કારણે તેઓ નિરાશ છે?
જી, ખાસ કરીને જે અહીંયા રોડની સમસ્યા છે, પાણીની સમસ્યા છે, સ્ટ્રીટ લાઇટની સમસ્યા છે, અહીંયાનું જે શાળાનું મકાન છે તે શાળાનું મકાન જર્જરિત હાલતમાં છે, છતાં પણ આવા મકાનમાં બાળકોને ભણાવવામાં આવે છે. મચ્છરોને કારણે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. આપણી સાથે કેટલીક મહિલાઓ છે જેઓની પાસેથી વાત સાંભળીએ. તમે શું કરશો? વારંવાર તમે રજૂઆત કરવા છતાં પણ નિવેડો આવ્યો નથી, શું કહેશો?
અમે ગાંધીનગર છે, ગાંધીનગર જઈને એ માટલો ફોડીશું. હા, કશું અમારો વિકાસ નહીં થતો. હા, ગરમ પાણી પી જાય, અમારો છોકરો મોદો પડે, છોકરો દસ દાડા ની યાર નહીં જતો, દસ દાડા વરસાદ ચાલુ. અને જે અમારા ગામના પહેલા જે જૂના સરપંચ હતા ને, એમને રોડ બનાવ્યો હતો. નવા સરપંચ આવ્યા, એમને અમારા ગામનું વેકી માર્યું, મ્યુનિસિપાલિટી માં દીધું. જાણો એટલે એનો તો કારણ કે અમે રોડ બનાવેલી છે. સરપંચ બની જાય એટલે એમને ગોમ વેકી માર્યું, તો અમારો રોડ ના બની આપ્યો.
હવે શું કરશો? આનંદીબેનને ત્યાં જશો, શું કરશો
ગાંધીનગર જવાનું
પછી?
એમ હાર્દિક પટેલ કરી એવું કરવાનું અમારે.
ઓકે, તમે શું કહેશો?
હલો, અમે કેટલી વખત ચાલતે જ અમારે તો આરસીસી રોડ જ જો અને ગાંધીનગર માટલો ફોડવા જઈશું. હા, આ તું સરપંચમાં હતું એ તોડા નાખ્યું તમે.
અમે
રેલી કાઢીશું તમારું ઘેર આવી અને કૂટે ના નાખીશું. હા, અમારા છોકરાને આજે ચો થઈને ગંદકીમાં જવાનું, પાણી થઈને જવાનું. તારા આ તું એ તોડાઈ નાખ્યું. તમે તમે શું કહેવા માંગો છો?
જી, તમે જોયું કે જે લોકો પંદર વર્ષ થવા છતાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અહીં કોઈ જ પ્રાથમિક સુવિધાનું શરૂ કરવામાં આવી નથી, જેને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે એક વર્ષ પહેલા અહીંયા ડ્રેનેજ લાઈન નાખવામાં આવી ત્યારે જે સારા રસ્તા હતા તે સારા રસ્તા પણ ખોદી દેવામાં આવ્યા અને ત્યારબાદ તંત્રએ નવા રસ્તા પણ બનાવ્યા નથી, જેને કારણે જે ગામની સ્થિતિ છે તે ગામની સ્થિતિ આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જી.
જી ઝલક, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદના શીલજ વિસ્તારના આ એ જ રહીશો છે જ્યાં આનંદીબેન પટેલનું પોતાનું નિવાસસ્થાન આવેલું હોવા છતાં ત્યાંના રહીશોનો અવાજ આનંદીબેનના કાન સુધી નથી પહોંચતો. ગાંધીનગરમાં એસી ચેમ્બરમાં બેસતા કરોડોનો ખર્ચે જે કાર્યાલય ચાલતું હોય છે ત્યાં બેસીને આખા રાજ્યનો કારભાર સંભાળતા મુખ્યમંત્રીને પોતાના જ વિસ્તારની આ પરિસ્થિતિનો કોઈ જ અણસાર નથી.